શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. શું હવા કરતા પાણીમાં અવાજ ઝડપી ગતિ કરે? હા, અવાજ હવા કરતાં પાણીમાં વધુ ઝડપથી પ્રવાસ કરે છે. ઝડપ: ધ્વનિ દરિયાના પાણીમાં લગભગ એક હજાર પાંચસો મીટર પ્રતિ સેકન્ડની ઝડપે પ્રવાસ કરે છે, જ્યારે તે હવામાં લગભગ ત્રણસો ચાળીસ મીટર પ્રતિ સેકન્ડની ઝડપે પ્રવાસ કરે છે. કારણ: ધ્વનિ પાણીમાં ઝડપથી પ્રવાસ કરે છે કારણ કે પાણીના અણુઓ એકબીજાની નજીક હોય છે, જેનાથી ધ્વનિ ઊર્જા વધુ સરળતાથી પ્રસારિત થઈ શકે છે. ઊર્જા: પાણીમાંથી મુસાફરી કરતી વખતે ધ્વનિ તરંગો તેમની ઊર્જાને લાંબા સમય સુધી રાખે છે, જેથી તેઓ વધુ દૂર જઈ શકે અને મોટેથી થઈ શકે. ઉદાહરણ તરીકે, હમ્પબેક વ્હેલનો અવાજ સમુદ્રમાં હજારો માઇલની મુસાફરી કરી શકે છે. પાણીની અંદર વાત કરવામાં મુશ્કેલી. પાણીની અંદર વાત કરવી મુશ્કેલ છે કારણ કે ધ્વનિ તરંગોને હવામાંથી પાણીમાં મુસાફરી કરવામાં મુશ્કેલી પડે છે.